નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની જેમ શું ફરી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતશે? તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સાંસદોને આ વખતે પણ રિપીટ કરશે? મળતી માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટીના છવ્વીસમાંથી વીસથી બાવીસ સાંસદોની ટિકિટ કપાઈ શકે તેવી સંભાવનાઓ છે. વિવાદાસ્પદ સાંસદો અને જેઓની ઉંમર પાસઠ વર્ષથી વધુ છે તેઓની ટિકિટ કપાવાની શક્યતા છે. જેઓની ટિકિટ કપાઈ શકે છે તેમાં કોણ કોણ હોઈ શકે? મળતી માહિતી મુજબ તેમાં ભરતસિંહ ડાભી, દીપસિંહ રાઠોડ, ગીતાબેન રાઠવા, મનસુખ વસાવા, હસમુખ પટેલ, કેસી પટેલ, મોહન કુંડારિયા, રમેશ ધડુક, ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા, ડૉક્ટર ભારતીબેન શિયાળ, નારણ કાછડિયા, પરબતભાઈ પટેલ, મિતેશ પટેલ, દેવુસિંહ ચૌહાણ, રાજેશ ચુડાસમા, રંજનબેન ભટ્ટ, કિરીટ Solanki, શારદા પટેલ અને વિનોદ ચાવડા આ સાંસદોનો સમાવેશ થાય છે. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટી આમાંથી ખરેખર કેટલાની ટિકિટ કાપે છે, કોને ઘેર બેસાડે છે અથવા આમની સિવાય પણ કોઈની ટિકિટ કાપે છે કે નહીં, તે તો આવનારા સમયમાં જ આપણને ખબર પડી શકે. આજના વિડીયોમાં આટલું જ. આવી આવી જ જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. કમેન્ટ કરશો, લાઈક કરશો, શેર કરશો.